જુઓ, જગતમાં દુઃખ બધાને છે હો, એવું નહીં માનવાનું કે આપણા ઉપર જ છે. અમુક અમુક લોકો તો એટલા બધા અહીંયા આવે ને એટલા બધા દુઃખી થાય, એટલા બધા દુઃખી થાય, વાત પૂછોમાં. દીદી મારી સાસુ આમ છે, સાસુ આવે તો કે વહુ આમ છે, એ બે ભેગી થાય તો કે આ બાપ દીકરો આવા છે, આ બધું આખું ફેમિલી બધું સારું છે, તો તો બોલે પાડોશી બરાબર નથી, બધું બરાબર છે તો હેલ્થ બરાબર નથી, ઊંઘ નથી આવતી, ભૂખ નથી લાગતી, તરસ નથી લાગતી. બોલો, ઘણાને એમ લાગે આપણે જ દુઃખી છે, એવું કશું જ નથી, આખી દુનિયા દુઃખી જ છે, આ દુઃખાલય છે. હા, એમાંથી સુખ. જો એક દીકરી સાસરે જતી હતી અને એના બાપે ઘણું બધું કરિયાવર આપ્યો, દાહીજો સાથમાં આપ્યો, અને ત્યારે એમ કહે છે, બેટા મેં તને આ બધા સુખના સાધનો આપ્યા છે, ઘરઘંટી આપી છે, વોશિંગ મશીન આપ્યું છે, રાચ રચીલું બધું જ તને આપ્યું છે, ટીવી, ફ્રીજ બધું આપ્યું છે, બધી જ પ્રકારની સગવડતા મેં તને આપી છે, પણ સુખ તો તારે જાતે એના અંદરથી શોધવાનું છે. સુખ બહારથી મળતું નથી, એ તો અંદરથી આવે. ભલે માત્ર મરચું ને રોટલો માણસ ખાતો હોય તોય અંદરથી સુખી હોય, અને ઘણી વખત ઘણું બધું હોય તોય દુઃખી હોય. સુખ અંદરથી આવે. માનો તો બધું આપણને સુખ જ છે, ન માનો તો દુઃખ જ દુઃખ છે. ઘણાને આટલું બધું સરસ મજાનું રહેવાનું આપીએ, આટલું સરસ રીતે એને ખવડાવીએ પીવડાવીએ, સરસ રીતે કરીએ, પણ છતાં એ સુખી ન થઈ શકે. એ બધું ભાગ્યની વાત છે. અને ઘણાને નથી આપતા તો એ ખુશ હોય છે, બહુ આનંદ કરતા હોય છે. તમે જુઓ, અમારે અહીંયા બધા બધા કામ કરે છે, બધા કારીગરો બધા, એમાં એક નાનું એવું એક આટલું અમથું એક છે બબલું, આવડા આવડા તો ગાલ છે એના, હા, આવડું મોટું તો પેટ છે. અને આ બધાને એક એક મોહનથાળનો ટુકડો આપો ને તો બસ ઓ દીદી હવે નહીં કે. અને એક દિવસ મેં એને આપે તો પાંચ ટુકડા ખાઈ ગયો. એ વધીને બે કે અઢી વર્ષનું જ છે, બોલો. અને તોય હજુ લાવો, બધા પાસેથી આંચકીને ખાઈ ગયું, બોલો. એને કોરોના થાય? ના થાય. હા, એવું એવું રહેવાનું, હર હાલમાં ખુશ રહો બસ. હા, જ્યાં ગંભીરતા છે ત્યાં ગંભીરતાથી તમારું બિહેવિયર હોવું જોઈએ, તમારો વ્યવહાર હોવો જોઈએ. પણ જ્યાં આપણને એમ છે કે બસ આપણા પર દુઃખ આવ્યું છે, છતાંય જો દુઃખ આવે ભૂલી જાઓ એવું નથી હું આપને કહેતી, શેનાથી આવ્યું છે એ તમે તપાસો. હા, અમે અમે નેચરોપેથીવાળા અને આયુર્વેદવાળા, અમે પહેલાં કોઈ પણ અમારી પાસે આવે ને એમ કે દીદી અમને આ ડિસીઝ થયો છે, અમને આ રોગ થયો છે, એટલે પહેલાં તો આખે આખી એની ખાન પાન, એની રહેન સહેન બધું અમે જાણીએ, અને એ એનાલિસિસ કર્યા પછી અમે ડાયગ્નોઝ કરીએ કે તમને આની આ તકલીફ છે. બોલો, ડાયરેક્ટ આમ કહીને આમ આપી દીધી ને આમ દવા આપી દીધી. અમુક અમુક તો ડૉક્ટરો તો આવ્યા ભેગું જ બોટલ ચડાવો કે, એટલે પણ એને પેલા જોતો કરે ને શું તકલીફ થઈ છે, બોલે બોટલ ચડાવો ને પછી આપણે બધા રિપોર્ટ કરીશું કે. એવું નહીં, અમે જડમૂળ સુધી જઈએ ને જડમાંથી એ રોગને કાઢવાનો પ્રયત્ન કરીએ. એવી જ રીતે આપણી કંઈ ભૂલ થઈ છે, આપણાથી કંઈક ગુનો થયો છે, તો એના ઊંડાણ સુધી જાઓ. આપણને આ દુઃખ કેમ મળ્યું છે એનું કારણ શોધી કાઢો. આપણી ક્યાં ભૂલ થઈ છે, આપણે ક્યાં ઊંધા રસ્તા ઉપર જઈ રહ્યા છીએ એને શોધી કાઢો. અને પછી એ રસ્તા ઉપરથી તો પાછા આવતા રહો, પણ ફરીવાર એ રસ્તા ઉપર ન જવાય એનો એક સંકલ્પ કરો. જિંદગીમાં ક્યારેય દુઃખી નહીં થાઓ. ભૂલ છે તો એને સુધારી લો. આટલી જ જિંદગી છે, નાનકડી એવી જિંદગી છે, એના અંદર સમજ શક્તિ ને સહન શક્તિ આ બે નથી, એટલા માટે લોકો દુઃખી થાય છે. સહન શક્તિ આવે, સમજ શક્તિ આવે. આ દુઃખનું કારણ શું છે એના મૂળ સુધી જાઓ, એની જડ સુધી જાઓ. બીજાનો વાંક કાઢ્યા કરતા, બીજાના દોષ જોવા કરતા ખુદના દોષ જુઓ. આપણે ક્યાં રોંગ છીએ, આપણાથી શું ભૂલ થઈ છે તો આપણને આ દુઃખ આવ્યું છે. મોટા ભાગના દુઃખ અણસમજણના હિસાબે થતા હોય છે, મિસઅન્ડરસ્ટેન્ડિંગના હિસાબે થતા હોય છે, અથવા તો આપણી અમુક પ્રકારની આદતોના હિસાબે આપણને દુઃખ મળતું હોય છે. માટે સાવધાન. મારા આશ્રમની દીકરીઓને હું તો લક્ષ્યમાં રાખીને કથા કરી રહી છું, યાદ રાખજો. આપણું જીવન નાનકડી એવી જિંદગી છે, આ આ ફરીવાર આપણને મળતી નથી. અને એમાંય અહીંયા મા ભગવતીના સાનિધ્યમાં આવ્યા છો, યાદ રાખજો. એમાં આ બધાને બહારથી આવે ને બધાને પૂછો કેટલા કેટલા સમયથી વાટ જોતા હોય કે ક્યારે આશ્રમમાં જઈશું, ક્યારે મળીશું, કેવી રીતે મળાશે કે નહીં મળાય, એમ કરીને લોકો આવ્યા છે. તમને બધાને સહેજા સહેજ આ બધું મળ્યું છે, યાદ રાખજો. આ જિંદગીને કેવી રીતે જીવવી બસ એટલું ખાલી શીખી લો. ઘણીવાર એવું બને, આપણે ગાડી શીખતા હોય તો ને આપણે પેલું આપણને ડ્રાઈવર જે હોય ને એ આપણને એમ કે બ્રેક મારો બ્રેક મારો, એના બદલે આપણાથી એક્સિલેટર અપાઈ જાય તો ભમ કરતી ભટકાય. પણ ફરીવાર આપણને યાદ જ રહે કે અહીંયા આ જમણા પગ ઉપર એક્સિલેટર આવશે, વચ્ચે બ્રેક આવશે, આ બાજુ ક્લચ આવશે. પછી આપણને યાદ જ રહી જાય. એક વાર ભટકાય, બે વાર ભટકાય, પણ ત્રીજી વાર તો ખબર જ પડી જાય કે અહીંયા આ જ છે. એમ આપણા જીવનની અંદર આપણને ખબર હોય કે આપણે લગાવવા ગયા હતા બ્રેકને એક્સિલેટર અપાઈ ગયું છે, તો પાછા વળી જાઓ ત્યાંથી, ત્યાં બ્રેક મારી દો અને હળવેરીને બ્રેક મારો, એટલે જેથી કરીને ભટકાઈએ નહીં, આપણે વાગે ઓછું.
ખબર પડે છે ને હું શું કહું છું? હળવે રહીને એ દુઃખમાંથી બહાર નીકળી જાઓ, હળવે રહીને એ સમસ્યાનો સમાધાન કરો, હળવે રહીને એમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન તો કરો. તમારું જીવન એકદમ મીઠું મધુરું. આ હા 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 હા. ખુદ જીએ સબકો જીના સિખાએ, અપની ખુશિયા ચલો બાટ આએ. આપણે ખુશ રહીએ, બીજાને ખુશ રાખી શકીએ, એની ચાવી તો આપણને અધ્યાત્મમાંથી જ મળે, આપણા શાસ્ત્રો ને પુરાણોમાંથી જ મળે, બીજે ક્યાંયથી ન મળે ભાઈ બહેનો. લાખાજીરાજને લોયણમાં એ કહ્યું ને, કૂચી મારા ગુરુજીને હાથ લાખા રે હાથ, એ લાવો રે કૂચીને તાળા ખોલીએ, હેજી બાર બાર એ વર્ષે ગુરુજી આવ્યા, લેવા કાંઈ લાખાની સંભાળ, લાવો રે એ કૂચીને તાળા ખોલીએ, એ જી લાવો રે એ કૂચીને તાળા ખોલીએ. બાર વર્ષે જ્યારે ગુરુજી પધાર્યા અને શું કહે? એ જી હાથ રે એ મેલ્યો ને કાયા થઈ હેમની જી રે, એ જી હાથ રે એ મેલ્યો ને કાયા થઈ હેમની, ધન્ય મારા ગુરુજીનો પ્રતાપ, લાવો રે એ જી લાવો રે કૂચીને તાળા ખોલીએ જી રે, એ જી લાવો રે એ કૂચીને તાળા ખોલીએ જી રે, તાળા ખોલીએ જી રે.
તાળા ખોલીએ.
જ્યારે આપણને આપણો સદગુરુ પ્રાપ્ત થાય, સાચા અર્થની અંદર આપણું આખું જીવન બની જાય.